સુરતના સિંગણપોર ડભોલી પોલીસ મથક વિસ્તારમાં ભાગીદારને ફસાવા તેની જ ગાડીમાં એમડી ડ્રગ્સ રાખવા મામલે ડ્રગ્સ આપનારને 3 મહિના બાદ એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવાને નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા આપેલા આદેશને લઈને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ અને એસઓજી પીઆઈના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલાને મળેલી બાતમીના આધારે સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં 3 મહિના પહેલા એક ઇસમ ડ્રગ્સ સાથે પકડાયો હોવાની આ ઘટનામાં ભાગીદારે તેને ફસાવા ડ્રગ્સ મુકાવ્યું હોવાનું સામે આવ્યા બાદ ભાગીદાર અને ડ્રગ્સ મૂકનારને પોલીસે ઝડપી પાડ્યા હતા. જ્યારે ગુનામાં ગાડીમાં ડ્રગ્સ મૂકનાર જેની પાસેથી ડ્રગ્સ લાવ્યો હતો તે સેફવાન ઇસાક મેવાવાલાને પણ એસઓજીએ નાનપુરામાંથી ઝડપી પાડી તેનો કબજો સિંગણપોર ડભોલી પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી હતી. તો આરોપીએ એવી કબૂલાત કરી હતી કે આજથી 7 મહિના પહેલા તેણે હમઝા ઉર્ફે રિઝવાન નામના ઈસમને ડ્રગ્સનો મુદ્દામાલ આપ્યો હતો, જે મુદ્દામાલ સાથે અલ્પેશ મિયાણી નામનો ઈસમ પકડાયો હતો, જેથી ગુનામાં પોતાનું નામ સામે આવતા ભાગી છૂટ્યો હતો.